સુરેન્દ્રનગરમાં વધુ એક વિકાસના કામમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. એક વર્ષ પહેલા સાત કરોડના ખર્ચે બનેલા ગોદાવરી ઉપર આવેલા પુલ પર ગાબડાઓ પડી ગયા. જોઈન્ટ છૂટા પડી ગયા હોવા છતાં પણ અનેક વાહનો ગોદાવરીના પુલ ઉપરથી પસાર થઈ રહ્યા છે. આ પુલ પર કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ તે એક સળગતો સવાલ છે. આ અંગે સ્થાનિક લોકોએ વિડીયો વાયરલ કરી તંત્રને જાણ કરી, તેમ છતાં પણ હજુ સુધી કોઈ પગલાં ભરવામાં ન આવતા રોષ જોવા મળ્યો છે. તો સુરેન્દ્રનગરની આ ઘટના સામે આવી છે. મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ તેવા અનેક પ્રશ્નો છે. રોડ અંગે વાત કરીએ કે રોડ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકોએ વિડીયો વાયરલ કરી તંત્રને જાણ કરી છતાં કોઈ પણ પગલાં ભરવામાં ન આવતા સ્થાનિક લોકોમાં રોષ છે. સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. સુરેન્દ્રનગરમાં વધુ એક વિકાસના કામમાં ભ્રષ્ટાચાર, શું વધુ અપડેટ?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં કરોડો રૂપિયાના વિકાસના કામો તો ચાલી રહ્યા છે, પરંતુ નબળી ગુણવત્તાના થતા હોવાનું સતત સામે આવી રહ્યું છે. વધુ એક વિકાસના કામમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. એક વર્ષ પહેલા તંત્ર દ્વારા ગોદાવરી ઉપર પુલ બનાવવામાં આવ્યો હતો. ગોદાવરી ઉપર પસાર થતી નદી ઉપર સાત કરોડના ખર્ચે પુલ બનાવવામાં આવ્યો હતો, પરંતુ હાલ તેના જોઈન્ટ છૂટા પડી ગયા હોવાની ઘટના છે તે સામે આવી રહી છે. જોઈન્ટ છૂટા પડી ગયા હોવા છતાં પણ અનેક વાહનો આ ગોદાવરીના પુલ ઉપરથી પસાર થઈ રહ્યા છે. મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ રહેશે તે પણ એક સળગતો સવાલ છે. સ્થાનિક લોકોએ સોશિયલ મીડિયા ઉપર વિડીયો પણ આ મુદ્દે વાયરલ કર્યો છે અને તાત્કાલિક પ્રકારે આ પુલનું સમારકામ હાથ ધરવામાં આવે તે પ્રકારની માંગણી પણ કરી છે અને કોન્ટ્રાક્ટરો ઉપર પગલાં ભરવામાં આવે તે પ્રકારની માંગણી પણ કરવામાં આવી છે. મોટી વાત એ છે કે કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની અને આર્થિક લાભ લેવા માટે સતત નબળી કક્ષાનું સુરેન્દ્રનગર જિલ્લામાં કામ કરી રહ્યા છે. તેનો વધુ એક વખત બોલતો પુરાવો છે તે સામે આવી રહ્યો છે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલા બ્રિજો બેસી જઈ રહ્યા છે, હાઈવે ઉપરના રોડ રસ્તાઓ તૂટી જઈ રહ્યા છે અને હવે એક વર્ષ પહેલા બનેલો સાત કરોડનો ગોદાવરી પુલ ઉપર પણ જોઈન્ટ છૂટા પડી ગયા છે અને અનેક જગ્યાઓ ઉપર ગાબડા પડી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તાત્કાલિક સમારકામની માંગ હાલ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહી છે અને આવી કોન્ટ્રાક્ટ એજન્સીને પણ બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે તે પ્રકારની માંગ પણ હાલ ગ્રામજનોની ઉઠવા પામી છે. જી.
જી, આભાર ફઝલ માહિતી આપવા બદલ.